હું ધૈર્યા, સ્વાગત છે તમારું મારા રસોડામાં, જ્યાં રસોઈ મળે મજા સાથે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુવારનું શાક એકદમ નવી રીતે, જેના માટે અહીં અઢીસો ગ્રામ જેટલો ગુવાર લઈ લીધો છે. ઘરના ચાર વ્યક્તિઓને આ શાક પૂરું થાય ને એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. ગુવારને સરખી રીતે ધોયા બાદ આપણે આવી રીતે નાના ટુકડાઓમાં કટ કરી લઈશું. હવે જાડા તળિયાવાળી કઢાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેની અંદર આ ગુવારને નાખી દઈશું. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું અને ગુવાર ફટાફટ ચડી જાય ને એ માટે કરીને આ સમયે મીઠું નાખી દઈશું. તો મીઠું નાખીશું ને એટલે ગુવારમાંથી પાણી છૂટું પડશે અને ગુવારનું શાક છે ને એની અંદર જ રંધાઈ જશે. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી ગુવાર ચડે નહીં ને ત્યાં સુધી આપણે રાહ જોઈશું. હવે જ્યાં સુધી આપણો ગુવાર ચડે છે ને ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. તો જેના માટે ઘાટું દહીં લેવાનું છે અને થોડું ખાટું હશે તો ચાલશે, પણ ઘાટું જરૂરથી લેજો, નહીં તો શાકમાં ફોદા ફોદા વળી જશે. ત્રણ ટેબલ સ્પૂન જેટલા દહીંની અંદર એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. સાથે ફ્લેવર વધારવા માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. તો અચૂકથી ઉમેરજો, આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અહીં દહીં આપણે ઘાટું લીધું છે ને, તો આ રીતનો આપણો ઘાટો મસાલો તૈયાર થશે. જો પાતળો દહીં હશે ને તો ફોદા ફોદા વળી જશે અને મસાલો પ્રોપર ટેસ્ટ પણ સારો નહીં કરે. તો બસ બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે બીજી તરફ ખાંડડી દસ્તો લઈ લેવાનો છે, જેની અંદર આપણે તીખાસ અનુસાર લીલા મરચાંનો ઉપયોગ કરીશું. તો મેં ત્રણ તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે, તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું અને પંદર એક કડી ઝીણી આપણે લસણની નાખીશું. સાથે લસણ અને મરચાંના માપનું મીઠું નાખીને બધી વસ્તુને ખાંડી લેશું. તો આ રીતનું અધકચરું ટેક્સચર આપણે મળશે. હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને ફરી પાછું કૂટી લેશું. એટલે આ રીતની આપણી ચટણી તૈયાર થશે, જેનો આપણે વઘારની અંદર ઉપયોગ કરીશું. તો મિક્સર જારના ઉપયોગની જગ્યાએ તમે આવી રીતે ખાંડીને લેશો તેનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો આ ચટણી તૈયાર છે. બીજી તરફ આટલી વારમાં આપણો ગુવાર પર ચડી ગયો છે. પહેલાં કરતાં ગુવારનો કલર ડાર્ક થઈ ગયો છે અને ગુવાર આપણો ચડી ગયું છે. તો હવે આને આપણે કાઢી લેશું. હવે અહીં તમે જોઈ શકો છો કે તેલ અને પાણી બે ભેગા થયા છે, કારણ કે ગુવારમાંથી પાણી છૂટું પડ્યું હતું. તો આ પાણીને કાઢી લેશું, કારણ કે એમાં વઘાર નહીં થાય. હવે આ જ કઢાઈની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એ જે આપણે તેલ અને પાણી કાઢ્યું છે એ પાછળથી આપણે શાકમાં ઉમેરી દઈશું, તેને ફેંકવાનું નથી. હવે રાઈ તતડે ને ત્યારબાદ આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં વઘાર સારી રીતે ચટકી ગયો છે, એટલે તૈયાર કરેલી ચટણી આ સમયે નાખી દઈશું. બસ થોડુંક મિક્સ કરીશું, બહુ વાર નહીં પકાવીએ, નહીં તો મસાલા આપણા બળવા લાગશે. તો બસ લગભગ પંદરેક સેકન્ડ સુધી આપણે એને ચલાવ્યું છે અને ત્યારબાદ જે દહીંવાળો મસાલો છે ને એ આપણે નાખી દઈશું, જેથી આપણા મસાલા છે ને બળી ન જાય. અહીં તમે જોઈ શકો છો દહીંની સાથે મસાલા કેટલા ફૂલી ગયા છે, એટલે આ રીતનો ઘાટો મસાલો આપણો તૈયાર થયો છે. હવે જે બાઉલની અંદર આપણે મસાલો તૈયાર કર્યો તો એની અંદર આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને મસાલો લોઈ લેશું અને આને આપણે આ વઘારની અંદર નાખી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ સમયે આની અંદર આપણે ગુવાર નાખી દઈશું, જેથી મસાલા છે ને એ ગુવારની અંદર ભળી જાય.
ત્યારબાદ જે આપણું તેલ વધ્યું હતું ને, તેલને પાણી, એ પણ આ સમયે આની અંદર જ આપણે નાખી દઈશું. તો મિક્સ કર્યા બાદ મેં આની અંદર એ તેલ અને પાણી નાખી દીધું. ત્યારબાદ શાકનો ફ્લેવર વધારવા માટે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તાજું નારિયેળનું ખમણ લીધું છે. તાજું ન તો સૂકું લઈ શકો છો, પણ તાજાનો ફ્લેવર ખૂબ જ વધારે સરસ આવે છે. સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આ કોરું શાક આપણું તૈયાર છે. ઢાંકણ ઢાંકીને આપણે એને પાંચ મિનિટ સુધી સીજવા દેશું. તો પાંચ મિનિટ બાદ તમે એને સર્વ કરી શકો છો. આજે આપણે રસાવાળું શાક બનાવવાના છીએ એટલે હું આની અંદર થોડું ગરમ પાણી ઉમેરી રહી છું. આ સમયે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, ઠંડા પાણીનો ઉપયોગ ના કરીશું. ઠંડા પાણી નાખવાથી શાકનું ટેમ્પરેચર ડાઉન થાય છે ને એના કારણે શાકમાં ટેસ્ટમાં ફરક આવે છે. તો ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. હવે રસાને ઘટ બનાવવા માટે આપણે અહીંયા ખારી શીંગનો ઉપયોગ કર્યો છે. તો ચાર ટેબલ સ્પૂન જેટલી ખારી શીંગનો પાવડર મેં કરી લીધો છે. ખારી શીંગની જગ્યાએ તમે શેકેલા શિંગદાણાનો પાવડર કરીને પણ લઈ શકો છો. ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દીધું હતું અને આ આપણું ગુવારનું રસાવાળું શાક તૈયાર છે. તેને ભાખરી, રોટલી કે રોટલા સાથે સર્વ કરી શકો છો. ઇવન ભાત સાથે પણ આ શાક ખાવાની ખૂબ મજા આવે છે. તો તમને જેટલું ગ્રેવી પસંદ હોય ને એ પ્રમાણે એને પકવવું. તો આ શાક તૈયાર છે પીરસવા માટે. જો તમારું પણ મન આવી ગયું હોય ને તો જરૂરથી વિડીયોને લાઇક, શેર અને ધૈર્યસ ક્રિએશન ગુજરાતીને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે અહીં મળશે તમને ગુજરાતી ઘરનું ટેસ્ટ સાથે ઝકાસ ટચ. ચાલો મળીએ નવી રેસિપીમાં, ત્યાં સુધી રસોઈ કરો દિલથી. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.